જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સાથે આપણે આવી ગયા છીએ આજે નવા બ્લોગ સાથે. તો આજે તો બ્લોગમાં તમને આગળ શું દેખાડું તમે જો. જય માતાજી. પાયલ બે ગઈ છે અત્યારમાં ટાટા બાય બાય કરવા. એ મારી રાહ જોવે છે કે તમે કામે જાઓ. ચાલો તો આપણે નીકળી હવે કામે. આપણો થેલો કમ્પ્લીટ થઈ ગયો છે, ટિફિન ભરાઈ આપણે નીકળી હવે કામે. કીધું મોટરસાઇકલની ચાવી દે, તો કાજલે દીધી ઓલા ઘરની ચાવી. મોટરસાઇકલની ચાવી તો મારી પાસે. હાલો હવે આપણે નીકળી કારખાને. આપણે બાઇક રેડી છે, એને થોડુંક વોર્મઅપ કરી લઈ. બાઇક કરી દીધું છે ચાલુ, વોર્મઅપ થાય છે. કાજલ ઊભી છે.
જય માતાજી ખડૂસ.
જય માતાજી. થોડુંક મોબાઈલનું એંગલ બરોબર આવતું નહોતું, ચડી ગયા આપણે હાઈવે ઉપર. આપણે આવી ગયા છીએ હાઈવે ઉપર. સન પીરી પહોંચી ગયા કારખાને, બાઇક મૂકી દીધું, પેલો અંદર મૂકી આવ્યા. એટલે જાય હવે ડિજિટલની અંદર, તમને દેખાડું ડિજિટલની અંદર નો નજારો. જો આ મારું ડિજિટલ રૂમ છે, આ બે એસી, આ લાઈન. પણ અહીંયા કારખાને આવ્યો તો અહીંયા ખબર પડી કાંઈ ઓર્ડર જ નથી વ્હાઈટ હાંકવાનો. તો આજે આપણે આખો દિવસ પબજી રમવાની છે, કાંઈ કરવાનું નથી, આખો દિવસ પબજી રમવાની છે. જો અમારે ટેણીયો આવી ગયો છે, મારે ટેણીએ ટકડાઈ ઓર્ડર દેવા આવી ગયો છે. હનુમાન દાદાની ભક્તિ કરવા લાગ્યો. ભક્તિ કરતાં કરતાં સમરણમાં એવું થઈ ગયું કે આજે આખો દી ઓર્ડર નથી, દાદા ઓર્ડર આપો તો સારું હવે. અહીંયાથી લાદી બનવાનું સ્ટાર્ટ થાય માટીમાંથી. જો તમારે આનો આખો વ્લોગ જોતો હોય તો મને કોમેન્ટમાં જણાવજો, તો હું આ કારખાનાનો આખો બ્લોગ મૂકીશ, ટાઇલ્સ કેવી રીતે બને.
હોરન બંધ થઈ ગયું છે, રિપેર કરવું.